હલો.
હેલો.
હા, બોલો.
શું કરો વેવાઈ?
કોઈ નહીં, બસ બેઠા હતા. આટલો મોડો ફોન કર્યો?
આ કાલ વહેલો છોડીને લગન મેલો છું.
ચમ આ હવાર વહેલું?
બસ, હું ઊંઝો તો ઊંઝો તો વિચાર આવ્યો તે કાલ વહેલો છોડીને લગન મેલો.
પણ મેં તો કોઈ તૈયારી કરી નથી ને આપણે અખાત્રી મુહૂર્ત દોરાયેલું હતું ને.
તૈયારી કોઈ કરવી નહીં, અંદર હાડલા બધો પર સાલ છે. અઢી ટન હાડલા ભજેલા છે, તે સાલ છે મારે સોયલો દીધો હતો.
કાઠું છે, મારે તો વેત કરવો પડશે એમ તો.
મારે તો છોડીને કાલે ને કાલે પેણ આવી.
લો હેડો તો પછી હવે કોક કરવું તો પડશે. લો હારું હેડો તો હવે હું વાત કરું ઘરે, હેડો.
હા, તો કાલ વહેલો મેલો હું લગન.
એ હારું હેડો. મારે બેટી ઉપાધિ કરી છે. કોઈ તો કોઈ હજી તો કોઈ હાટે નથી ને હવે. હવે હારું કાઠું છે, મારે તો કોઈ વેતે કરેલો નથી ને હું ચમ ચમ બધું આ બધું વળે પાડ્યું. હારું કાઠું છે. એમાં એકલો હતો હાવ, ભાઈઓ કોઈ આવતા નથી અને કોણ કાઠું છે. ઓલા, એ ઓલા.
એ આયો કાકા.
બેહો.
અરે.
અલ્યા ઉપાધિ કરી દે.
ચમ?
અલ્યા ફોન આયા તો કે હવાર કે લગ્ન આવે વેલું તારે.
તો વૈશાખ મહિનાના નતા કહેતા?
તો શું મુહૂર્ત તો તરત દોરાયું તો, પણ આ તો કે હવે હવારની હવાર મેલો, કોઈ ઓળે પાડી નથી ને ભલા ઘરનું બધું એમને બધી તો પડ્યું છે, હજી તો સોનો નથી માર્યો હોય ઘરે.
આપણા રમણ ભમણ પડ્યું બધું ઘરે.
હે?
રમણ ભમણ.
રમણ ભમણ તો પડ્યું છે, વાત સારી છે, તો હમું કરાવવું પડશે એમ તો.
તો રાતો રાત કેમ કરશે હવે?
હા, તો આપણા કને 8 કલાક છે હવે.
8 કલાક જ છે.
તો હવે તારા દોસ્ત તારું હું કહેતો હતો ને કે નફટ છે ઈ, હવે આજ આવે તો મેળ આવે.
હેડો મુંજીને હાથ હાથ વાર જો.
હા તો બોલા હેડ, તો હવે કોક કરવું પડશે, આ બધું વળે કરો હેડો હવે. અને હવે આ આજે આખો દાડી હું ના આવે આખી રાત હવે મને તો.
આખું હમું કરવું પડે આખી રાત માં
તો શું? એટલે આપણને બે બે વાત કહું તને. એટલે આપણે તો એ માર ભાઈ ડોમરો એ હજી તો બેઠો છે, એ આવતો નથી ને હવે એને બોલાવવો પડશે.
હા. તો નીન બોલાવા દો.
હવે મથી તો છે બોલે છે પણ ઈ.
તો હું જો.
તો તું કહેતા હોય તો ખરા વારું શું કહે છે?
તો હું હાથ વાર
જા કહે છે બધું કે હવે કે વળ પાડવી પડશે, તમે આવો કે તો બોલાવી માર કાકો. હો જા હેડ.
ડોબરા કાકા, ઓ ડોબરા કાકા, ડોબરા કાકા, ઉભા થાઓ.
હા, કોણ આવ્યું છે?
તમે ઊંઝા વાત આટલા વહેલા?
એટલે તો આવ્યો છે એમ?
ઓય.
ચમ તમને અમારું ઘર મળ્યું આજ તો ભૂલા પડ્યા?
કાકા, વાત એમ છે, કાલે ફોન આવ્યો તો સામેથી,
ચેવી? ચેથી?
મારા હારા અહીંથી ફોન આવ્યો હતો.
હા.
એ કાલે કાલ લગ્ન મેલા હતા.
હા, તો લગન આવતો હોય તો પરણો પરા.
હવે તમારે તો આવવું પડે.
એમ થોડા કોઈ અમે આવતા હશે, વાત કરે છે. તાર કાકા ને ઓમ તો કોક હોય તર તો મન તો ગનવારતો નથી ને હવે મારો કોમ પડ્યો છે, કાલે તરત નું તરત લગન આવે છે.
તો હવે શું કરશે?
અને પાછો મેલી મેલીને તન મેલ્યો છે. હજી વેચ એટલો છોકરો છો તે પાછો મન તન બોલાવા હારું મેલ્યો છે. હું તો નથી આવતો થાતો તાર કે કે ના પાડે ડોમરો કાકો, મારે ચે નથી આવવું.
તો હું કુમાર કાકા.
હો, તાર કાકા ને થઈ ગયા તા.
કાકા, ડોબરા કાકા ના પાડી હતી કે હું તો નહીં આવું.
ચમ ચમ નહીં આવે?
એ કારણ કે તારા કાકા તો આવતા નહીં, કે તને બોલાવા મળ્યો છે એમ કીધી.
અલ્યા પણ એને કોઈ એવું ના કહેવાય તો તું આવ્યો જ ન વજી રે.
હવે તમારે તો આવવું પડે ને.
અલ્યા આ એ દુઃખ વર્યું છે ને હવે એક તો હવે એને બોલાવા આવો ને હવે આ રાત રાત ને હવે મનોમણા કરવો એ જ કાઠું છે ને.
તો બોલાવવા પડશે તો.
તો હવે હારું જવું પડશે એમ તો મારે એના વગર તો મેળ ના આવે.
જવું જ પડશે ને.
હારું જવું પડશે તો હું હવે જોઉં તો બીજું શું થાય, એને બોલાવીને લાવો.
તો જાતા આવો.
તો તું હવે તું તારે ઓલા બધાને બોલાય હવે, આ ઓલા દોસ્ત તારું રહે તારે અને હું એને બોલાવીને લાવું.
હા, તો મુન્ય મુન્ય બોલાવો તમે હોય તો.
ઓવે તે ભેળો કરો બધું હેડો હવે.
હા હો, શેની ઊંઘ આવે હવે તો.
હવે ઊંઘતું મત હવે. ડોમરા, એ ડોમરા, અલા ઉભો થા.
હા, કોણ આવ્યું છે એટલે?
અલા હું તો ચમ પણ ભાળી નવળો ભાળે છે.
તમે ભાડા એવો કોઈ રાખ્યો જ નથી ને તે?
અલ્યા ઈ તું હવે ભૂલી જા બધુંય. હું હવે તને આ
કોઈ એવો છે ને એવું ના ભૂલવરાય, હું તો એવો ના ભૂલું.
અલા પણ વાત તો ભલ, હું ફસાઈ ગયો છું અલ્યા.
હું વાત હોભળી રહ્યો છું તો તારે એટલો બધો હતો તો છોકરાને બોલાવા ચમ મેલ્યો હતો? તારે આવું હતું ને
અલ્યા મેં કીધું છોકરાને કીધું બોલાવું તો આવશે રો.
એમ ના આવે વાત કરે છે. તમારે જરૂર પડી ત્યારે ભાઈ જ આવે છે.
જે હવે બેહવાનું તો કે
બેસ હવે, તારા એવું કોણ થાય હેઠ.
એટલે મારો બધો ઉપાધિ કરી છે મેં તો.
ચમ?
એટલે ફોન આવ્યો છે વહી નો કે છોકરાનો કે લગ્ન કે હવાર કે આવે વહેલું.
તો તારે તો ગોમમાં તો વાત હોભળી હતી કે અખાત્રી વિવાહ છે છોકરાના.
હવે પણ અખાત્રીનું મુહૂર્ત હતું, પણ હવે એ આંકડો શું છે?
કોઈ ને મારે આ ગીરા 5000 રૂપિયા મેલે તો આવું, ને કે હું તો નથી આવતો.
એટલે શું તું ભય થઈને આવું કરે છે?
ના રે ના, મારા છોકરાના વિવાહ હતા ત્યારે તમે ખબર છે મન 2000 રૂપિયા મેલવરાયા હતા.
એ તો જૂનું હવે એ જ વાત કર દે.
એ તો હવે ધોનું તો ચમ ના યાદ આવે, એવો કરેલું એવો છે તો પછી ધોનું યાદ આવવાનું જ છે ને.
વાત સારી છે, હવે પગમાં આવ્યું છે એટલે હવે શું કરું? મોહિતર ફસવાનો હતું.
હા, મોએ તારે ફસણો હતો ને તારે 2000 રૂપિયા તમને આલ્યા હતા. પોસ વગર હું એક ડગલું નહીં ભરવું.
વાત તો સારી છે તારી.
વધો ને પછી જોઈન સડાવો કરે તારે હાલ દે 5000 રૂપિયા, મારે 5000 રૂપિયા તો છે.
આલ્યું હેડ, બીજું શું થાય હવે? અને હવે હું હવે બધા હવે હવાર વહેલું આવે છે ને હવે આ તૈયારી કરવાની છે રાજો રાજ.
તો પેલા ના એના હીરો કેતો કે મારે ગોઠી ગોઠી કરતો હોય રે કાયમ નો.
એ હવે કીધું છે અને કીધું બોલીને લાય, કીધું હવે રાજો રાજ કરવાનું છે બધી તૈયારી.
એવું એમ?
હમ.
હેડો મારાથી બનતું હું એ કરું હવે.
હેડ હવે તું હવે રાજી થઈ જાય ને, રાજી થઈને ભાઈ હવે આ બધું તારે સંભાળવાનું છે.
હું તો અભાલ્યો તો હું ઘણો એ, પણ હવે વળીને આવી વાત ના થવી જોઈએ પાછી.
હા. ના એટલે હવે ના આવે, આ મને હવે મગજમાં હવે આવી ગયું, હવે ના આવે બીજું કોઈ.
ઓય ઓય, ઈ તો પગમાં આવે ને તારે ખબર પડે.
ના સાચી વાત છે, હવે બધી મને બોન થઈ ગઈ છે.
ઈ તો હું ભલો છું કે આવરો ને કે બીજો હોય તો ના આવે.
ના ના સાચી વાત છે, તું ભાઈ છે ને મુજ.
ઓય હેડો,
ના સાચી વાત, બીજાને તો શું પડી નાખે.
ઓય હેડો લ્યો હવે. હવે હોભળ,
હા.
હવે મારું બેટું કોક કરવું તો પડશે. આટલું એકદમ આટલા કને વિવાહ આયા રાથી.
કને એટલે 8 કલાક રી છે હવે.
એટલે હાય હાય, તારે તો વિવાહ તે તો ચેવા વર્યા નહીં.
તો શું બે પણ તો શું કરું, પણ હવે આ કર્યું પૂરું એ કર્યું પૂરું.
હવે
બે તો ભલે લુગડે સીવડાય નથી.
એવું એમ?
તો શું?
તો હવે આ બધું મંડપનું બીજું કાટું કર્યું છે.
એ શેમો એ ડોમરા શેમો નહીં લાવ્યો નથી, ઘરમાં તો કટ નથી.
એવું એમ?
તો શું છે?
અરે શ્યામન તો ગોમમાંથી લાવશે રો. પેલા મિસ્ત્રી નથી રહ્યા, એની દુકાને મળે ઘણો.
હવે
ઈ તો હું હલવરાયો તને.
તું અલવરાવશે તને ન કે હું તો હાલ હવે હાવ ખાલી ખમ થઈ ગયો છું.
ના ના, ઈ તો તું તાર પેટમાંથી પોણી મત ડગર. હવે તારો ભાઈ આવી ગયો.
બસ તો હવે તને અભાળો છે અને આ મંડપનું
રેડી? પાલે મંડપ નો તો એટલે આ રહ્યો કુળદેવી મંડપ વાળાનું. અલ્યા એકડે ને ટેકડે મંડપ બોધે એમ.
વાત હોભળી છે, સસ્તો થોડોક બોધે છે હારો,
સસ્તો એટલે એમ સસ્તો ને હારો.
ગરીબ માટે એમ કે હારો બોધે.
હા, મંડપે હારો બોધે છે ને.
હમ.
હવે તો બીજા પૈસા તાર પાસે દાગીના તો વેચ થઈ ગયો આપણે, પણ બીજા કોઈ ગોદામ રાખે એવા પડ્યા છે.
હા, ગોદામ પસાની નોટ હતી.
અલ્યા હા, તો છોકરાને ધંધે નથી લગાડ્યા ને એના તારે વખા થઈ.
અલા શું રખડીઓલ થઈ ગયા છે મારે તો
હવે આ પરણાઈ રે ને પથે તું તારે મેલરો માર પાસે, માર છોકરો લોટ કમાય.
એમ.
ઓય એટલે એમ કર, પસાસે હારે એટલે 20 મો રાખું અને તરી તાર કંદરા છોકરો પરણાઈને બસ હાલ દે રા.
હા હા, હારું ઓળખે તો હાલ ગયું તને બધે પૈસા પાસે.
હો, તો પેલના ગોળ ના થાવું તું હોય.
ના પેલા કોઈ ન થાય.
ઓય હું બધું રાતો કરું છું.
ના સારું કર્યું તે વળી આ.
એટલે આ 20 હું રાખું તો ના તરી તને આલું. એ ભળીને રાખ દે પાછો. ને છોકરો
ના, આ તો મેલું પરા અને સેમન લાવવો પડશે ને.
ઓય સેમન તો ઈ તો બાજી રખર આવશે સીઝન માં હાલ દેવરા.
અને મંડપનું બોનું બીજું કરવું પડશે.
ના ઈ તો બોના કોઈ બોનું બીજું કોઈ નથી. હમણાં ફોન કરે છે ને એટલે ઈ તો કાલે હમણાં ને હમણાં બોલાઈ ગયા.
મારા બેટા છોકરા હજી ના આયા, ભલે આ ઠેઠ કેવા મેલો તો ઓલા ઓલા ઠેઠ ચાર મેલો તો હજી નથી આયા.
એટલે તારે તો છોકરો ચેવો છે, કાઠું કર્યું છે.
તો શું ઓમની ઓમ કરશે તો હવે દાડો ઉગશે બ્રો.
ના ના ઈ તો કોક કોક કરવું પડશે. કર કર કોક. ચરે બોલી રે કાલ ધોઈને આવશે તરી.
મને એવું જ લાગે. અલા તો નહીં લગન
અલ્યા હાય હોય લગન તો પણ આ તે કોણ આર્યો?
હું ઓળખતો નહીં. અલા કોડી લઈને જેમ ભરે છે રાતનું.
આ તો કા મારે ગોઠી જાય તો તોટલો લાકડા કાપવા વાળો છે, લાકડા કાપવા વાળો છે.
એટલે માં ચેવા ચેવા રાખે તો ગોઠી. હે, લાકડા કાપવા વાળો હે એમ.
ઓય.
તો ભલે પેલા ઘર કન શું બાવળ ઉભા ને ઈ કપાય પરા ને ડાળા પેલા ઘર ચેડે પડ્યા ઈ હરખા કરાય પરા.
હા હા, એ બધું કરાવવું.
અહીંયા રહોડા વાળા આવે રાતે ફોન કર્યો પરો તે પેલા હાલો ને નથી રહ્યા ઈરે હારો રહોડો બોલાવે હાલો ને વિનુડો બી.
હા
ઓવે.
ઓય,
એટલે ઈ બી એને કીધું પરો તે એટલે ઈ શેમન બધો લઈને શેમન નો કીધું પરો તે વાહન લઈને આવે રાતે એટલે અહીંયા હરખું કરવરાય પરો.
હું કામ કરાવવું નહીં એટલે કે બીજા આવી જાય.
હો
અને ઓલી અંઢા લારી મેલ ઓલો સેમન લાવેરો.
ઓય
એ હો,
લ્યો આ કોમ તો વળે શું હવે
તો શું હવે આમ બોધવા વાળા ચાર બોલાવશે?
બોધવા વાળા તો આવશે રે, ઈ તો તાર પેટમાંથી પોણી મત ટકાય.
પણ મન તો આ ઊંઘે આવતી નથી આ હોબલી હેતરનું.
અરે કોઈ હોતો નથી તો.
તો કાકુ
ઢેડ લ્યા. તો મોડો મોડો તો આવે છે.
લે બચ્ચો લાગુ.
ખાવા લાગે તો ટેકડે લે પણ દોડે છે મમા આવે.
એકડે ટેકડે તું. આ તો ફેસિલિટી આજકાલની.
ગાય પણ આવે જતો છું.
ના ના, એ પાડો છૂટી ગયો, બોધવા ગયો.
એ કે કઈ કોણ છે આ?
કલ્યાણ કર્યું. આ કાળું નગરપાલિકાના વાસીડ વાળું.
અલ્યા
એટલે આવું શું છે?
આ તો મારે ગોઠવી દી.
સી ખબર?
ઓલા
અલ્યા હાય હાય.
ખાવું. આ તો કોમ કરે લાયા હતી.
તો
શું કામ કરવા લાયા છે?
ફોન હારો લાયા છે ને અને બધું કોમ કરા બધું.
ઘર સાફ કરવા લાયા છે?
હા
પાડું ને કે આખું હશે ઘરના સાફ કરી દે.
ઓય
દેખો
હા,
ખબર અને ઓભલે
લેવા બધું કમાનું ને કેવા છે માગી હતી.
તો કોઈ હું હવે જોઉં છું અને આ બધું કરાઈ નાખ દે. હમણાં મંડપ વાળા કલાકમાં આવતા છે ને રહોડા વાળા તો ગોમમાં આયા રાતી.
તું આવજે રો પાછો હમણાં.
હું આવી જાઉં હમણાં.
હો એ હારું.
હો હો ફટાફટ કોમ કરો રહે.
હો લે લે બેડો.
તારા કાકા કેમ બોલતા હતા?
ઓલા એ ઓલા મારે શું કામ?
કોમ ફાડો થોડો કોમ. આ તો ઊભા છે. ચાલ લાયા છે ઓલા આવા નવા. મારો બેટો.
મારા બેટા છે કેટલે કોમ આવ્યું છે, ભાવા આવવું પડશે મારે બધે, હવે ખબર રાખવી પડશે. કાંઈ કોઈ કરી એમ નથી.
લો કાળુ, આવડો આવડો.
કેટલે કોમ આવ્યું?
હા, હાવડો ચાલુ કરી હવે.
બોલા.
કોઈ હારો નથી, ચાલુ કરો. અરે હું તમને કલર ધોવા આવું તમને.
અલા કરાવ દે, ઉતવાલ કરાવ દે એ.
તોતલો તોતલો તો આયો.
એ તો હેડને ફાડે તો.
અલા એ પણ એ તું તો હાવરવાનું તો હું ક્યાં હાવરે છે?
લે બા, આજે ને કરાવ કલર હોય કરવાનો છે.
તો ક્યાં કરવાનું ને છે?
અલા ઓલા કેટલે કોમ આવ્યું?
હા હા, હું આ કલર હોય કરવાનો.
આ કબાટ ને કલાક કરી નાખ્યો.
લો, મંજી કરો કલર.
અલા પણ ઉતવાલ કરાવો કે એ?
હા હા, થોડું આજે દે.
કલાકમાં કરશે બ્રો?
હા, કરી દે કલાકમાં.
અરે અડધી કલાકમાં
અડધી કલાક પડી નાખશે.
મારો બેટો એ તો ક્યાં લીધા કારીગર.
તો
લે તો હું ઓલે ભાળતા હું નકો મને ઈરાઈ ગોટો વાળશે.
હા
તું કંદરીન કરાવરા દે કોમ બધે.
હા હા હા, આજે કરો તું બાજુ આવી ગયા.
તો સાલ છે લે આવ્યો તો.
એટલું એટલું કરવું, એટલું થોડું.
લે હવે હેડ દો હવે બારી.
બસ પડી ગયું.
અલા એ ઓલા, અલા આ કોણ ઊંઝું છે?
હા હા, એ બદલા ચાલ એમ જોયું તું. આ એક નંબર ઉઘાડ રે.
અલ્યા તો પણ હવે આજે જ પકડી લાવ્યો હતું.
એટલે આ ઓ લાડ ફોડવાના તું.
એટલે ઊંઘવા જો કે લાડ તો હવાર ફૂલ છે બરો.
મજૂરી ખાવાનું છે.
એ ભાઈ ઉભો થા. ઓય લે શું આ દોસ્તારું છે શું તારે?
આપણે હેડજે ને આગળ હુઈ જાય.
આ ભલા ના એટલે ગુઈડું લઈને જાય.
એ ગુદરું ગુદરું બે ગુદરું લાડ ફોડવાનું છે તારે. ગુદરું મેં લઈને આવરું.
મારો બેટો તમે હવે હવે પકડી લાવ્યા તે આ શું કામ કરશે
અત્યારે હુઈ જાય આ તો.
યાર? પાછો લાવીને કોક કોમે કરાય.
તું ઓય ઓય.
મારા બેટા દોસ્તારું જેવા રાણ છે.
આપણે હવે કોમ બધું થઈ ગયું છે.
બધું થઈ ગયું.
હોય, કોમ થઈ ગયું બધું આપણે.
ફોન પટાઈ દીધું.
એ તો મૂકો બો હેડે ફાડે બધી. મેં આવડે નહીં, આવડે નહીં.
અરે બ્રો
હું અને હારી દીધું.
એ ઊંઘાણ થી લણ ફૂલ્યું ફૂલ્યું.
આવડું બધું ભૂલ્યું.
બધું કામ થઈ ગયું ને હવે તો હવે ભાઈ મંડપનું કામ ચાલુ છે અને રહોડા વાળા સામાન ને બીજું બધું કામ ભરીને આવી ગયા છે, બરાબર?
હવે કોમ થઈ ગયું બધું આપણે. ચાલુ કોમ
એટલે હવે કોઈ કરવાનું નથી, હવે પટી ગયું છે ઘણું ખરું કામ.
બધું કોમ થઈ ગયું આપણે. કલર થઈ ગયો.
હો છોકરા તારે દોસ્તારો હારા થઈ ગયા, બધું કામ રાજો રાજ કર્યું હા તો હવે એને હવે કે હવે હવારમાં વહેલા આવે તા હે કે એને મેલદી હેડજી.
ગુટી બચપન ના ઉઠી જાતો.
હવાર કામ કરવા દોશે.
આપણે હવારે વહેલા આવજો, વહેલા હવારમાં.
એટલે તો એટલા તો ક્યારે આવ્યો હતો બદલા તો? હું તો રાતે આવ્યો હતો. હા હા, તો હા હા, બસ વહેલો આવ્યો.
વહેલો આયો તો, વહેલો આયો તો, વહેલો આયો તો, કૂતરો વહેલો આયો તો.
તો હેડો, હાલ ઉઈ જો ને, હવારે વહેલા આવજો પાછા નહીં.
એટલે હવાર આવજો વહેલા.
અધણ મારો મેં હર કરવા આવશે.
એ હો, હવાર વહેલા આવજો.
હા, હવારે વિલીન દો, હવારનો વિલીન દો.
નેર બદલા તારું કામ છે.
ખાવાનું શું બનાવી દઈશ?
ખાવાનું તો ઠીક છે, તમે હવાર આવજો વહેલા તો હેડો, ખબર પડશે ભાઈ.
મેડે મેડે ને તમે આવી જાય વહેલા મેડે ખાવા.
હા બેઠી. હવે શાંતિ મારે બસ. લો હવે તો હું ઘડીક આરામ કરું અને હવે કામ કર્યું બરું છે ઘણું કરવું.